મારા ઘરના ઘરેથી બપોરે સાત દિવસથી જતા રહ્યા, મને ખબર નથી, લાપતો નથી.
પણ મેં તને કીધું એટલું શણગાર આલજે અને થોડું ઘણું સોનું આલજે.
આમાં
આ પાકું આઠ આવતા અઠવાડિયે તારી ઘરવાળી બે દર્શન કરવા આવશે.
એ હા, અરે એટલે આવે.
રૂપાલી જોગણીનો મારો શબ્દ હતો કે આવતા રવિવારે હું લઈને આવીશ તો તારી હારે આવશે, તારી હારે આવશે, આવો મારો શબ્દ હતો ને.
આમાં આમાં તું જ લાવી, તારી સિવાય કોઈ ન લાવવામાં. મારા ઘરના સાત દિવસથી જતા રહ્યા છે. મારા ઘરના ઘરેથી બપોરે સાત દિવસથી જતા રહ્યા, મને ખબર નથી, લાપતો નથી.
તમારા પત્ની
હા, બે છોકરા છે મારે.
સાત દિવસથી જતા રહ્યા.
સાત દિવસ ક્યાં ગયા મને કઈ ખબર નથી.
ભલે આ એક સિકોતર માતા એની ઊભી રહી, એને કીધું કે મેં એને ભગાડી. પેલા તારા કજિયા બહુ થતા, એને કજિયા થતા.
આમાં દાદા આ કઈ
પેલા એક પેલા એક દી આવી ભાગી ગયેલી, પાછી ફરીથી પાછી આવી, ફરીથી પાછી ભાગી જઈ.
હા
એટલે આ બોલી કે હું સુડેલ સિકોતર માતા.
આમાં
આ સુડેલનો પ્રભાવ, વેશ નાખવાનો શોખ વધારે, લંબા બાલ એના,
આમાં આમાં
અને બોલે તો બત્રી બોલના જવાબ બોલે.
આમાં સાચી વાત.
કોઈને પાંચ, કોઈને કોઈ પુરુષ બોલે ને તો ચાર પાંચ પુરુષો તો પાછા પાડી દે.
આમાં સાચી વાત.
આવી એની બોલી, કડક ભાષા બોલે એની.
આમાં આમાં
એને શણગાર સજવાનો ખૂબ શોખ, એને ઓકમાં મેશ નાખવાનો વધારે શોખ.
આમાં આમાં સાચી વાત.
એ તો યાદ છે કે એ બરાબર યાદ કરજે.
આ મને યાદ છે. આમાં
ભલે એક દી લગ્નમાં ગયા અને લગ્નમાં બે હારે આખું તમારું પરિવાર, ત્યારે લગ્નમાં ગયા હતા, લગ્નમાં માથાકૂટ થઈ તમારે.
આમાં હા આમાં સાચી વાત. આ થઈ હતી માં, લગ્નમાં થઈ હતી.
લગ્નમાં માથાકૂટ થઈને ત્યારે રીહીને એડી અને છૂટા પછી પાછા ભેળા થયા, પણ બહુ લાંબા સમય ભેળા થયા.
હા આમાં આમાં
ઈ વારે ઘડીએ વારે ઘડીએ ઈ સુડેલ બોલી કે મારું મારો હું આઈને ઊભી રહું તો એક નારિયોળી, નારિયોળી ખબર પડે?
આમાં હા, નાળિયેર.
નારિયેળીનું ઝાડ તમારા હોમા ઘરોની હોમું જ આવે બાર નારિયેળી અને પીપળાનું ઝાડ.
આમાં આમાં પીપળાનું ઝાડ તો નાળિયેરનું તો છે, આમ રેવી છે ફલેટમાં. હા છે છે હા છે ખરું માં.
ઈ ઈ હોમી નારિયેળી આઈને ઊભી રહી. એ બોલી આટલેથી કે આટલેથી મારો એરિયા શરૂ થાય તે ઢાળ પડે ને આગળ હેડો ને એટલે બ્રિજ આવે, બ્રિજ આવે દરગાહ આવે, બ્રિજ આવે ને દરગાહ આવે. તને ઝટ યાદ ના આવે તો હું આગળ હેડું, ચિંતા ના કરતો, હું તને સ્થળ પર લઈ જાઉં. આ જગ્યાએ રહેતા હતા એની જગ્યાએ પેલા બીજે રહેતા હતા.
હા, સુરતમાં પેલા બીજી જગ્યાએ, પછી આ ઘરનું લીધું. હા, સાચી વાતમાં.
અને બીજી જગ્યાએ પેલા રહેતા હતા ને એ જગ્યાએ ઉપરનો માળ હતો, અને ઉપરનો માળે હતો ને એટલે એ જગ્યાએ બધી કઈ કઈ ભાઈઓનો મગજ કામ ના કરતા.
હા આમાં હા
અને એ જગ્યા પર જો એક પીપળારી પાછી પીપળાવાળી મેલડી અને પીપળાવાળી સુડેલ અને પીપળાવાળા મહારાજ, તને પીપળામાં દેવ હોય ખબર પડે ખરા ને?
આમાં
પણ તારે જોણ તો રાખવી પડે, જોન રાખવી પડે.
આમાં
પીપળા હોય, પીપળાની બરબાદી દીકરા. તારી બહેના પાસે એક સુડેલ છે અને માર્ગ બતાવીશ.
આમાં
એ લગ્નમાં ગયા ને ત્યારથી જ સુડેલ.
હા
એ લગ્નમાં જયારે ઝઘડો કર્યો ને પછી ઘરે આવીને બીમારી પડી હતી અને એ ત્યારથી
હા પડી હતી માં.
એ ત્યારથી સુડેલ એની પહા ત્યાં વાતના એક બે ત્રણ વર્ષ થયા, વધારે વાત નથી.
હા સાચી વાતમાં.
પેલા ડાઈ એકદમ હતી, પેલા કોઈ ઝઘડો ના કરે.
હા હારી હતી પેલા, કોઈ દી નહોતી કરતી ઝઘડો, છોકરાને કઈ આગા પાછા નહોતી કરતી. સાચી વાતમાં,
અને આ સુડેલ ત્રણ વર્ષ એની અંદર પ્રવેશ થયો ત્યારથી તારા ઘરમાં આ ઝઘડા ઝઘડી ચાલુ.
સાચી વાતમાં. ઝઘડા ને ઝઘડા. સાચી વાતમાં.
તું એનો ઘરવાળો છે એવું મોને નહીં, સમજણ પડી?
આમાં સાચી વાત. આમાં
આખા વર્તન બદલી નાખી.
આમાં
આ સુડેલ છે, એ સુડેલને આ સુડેલને ચોખાનું નિવેદ આલે અને એ સુડેલને એક શણગાર આલ.
આમાં આમાં
શણગાર, કારણ કે એ શણગાર વાળી સુડેલ છે.
આમાં
એ એક ચપ્પલ જોડી આલજે, એક ચપ્પલ કાળું કપડું આલજે અને એનો શણગાર આલજે.
આમાં હા હા આમાં આમાં આમાં
અને આવે ને શણગાર, ભલે એ શણગાર આલી અને ભલે એ તારી ઘરવાળી હાલ નથી, પણ ભલે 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 પાછળનો રેલવે બાજુ, રેલવે બાજુ રસ્તો રેલવે બાજુ જાય જાય ને.
આમાં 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 રેલવે બાજુ જાય. હા
મેં એને કીધું નદી બાજુ કે ના, નદી બાજુ નહીં, આ રસ્તો નદી બાજુ જાય જાય કે બ્રિજ વાળો,
હા હા બીજ વાળો નદી બાજુ જાય.
આ બાજુ રેલવે વાળો જાય.
હા રેલવે વાળો જાય.
તારે નદી બાજુ ના પાડ્યું એને, તેને રેલવે બાજુ કીધું કે મને રેલવે બાજુ મેલો આવશે ને તો હું જતી રહીશ, તો એની ઘરવાળી આવી જાય ઓટોમેટિક.
હા આમાં આમાં તારી સિવાય કોઈ લાવે એમ નથી. બે છોકરાથી મારથી નથી જોવાતું. તારી સિવાય કોઈ લાવી દે એમ નથી. વાહ.
કોઈ પણ માં હોય ને, માં ગોડી માં હોય ને, એકદમ ગોડી, એકદમ ગોડી, મગજ ફરી ગયેલી, તો એ બાળકો તો લપેટી જ રાખે. બાળકો પ્રત્યે તો એ હોય હોય ને હોય, પ્રેમ હોય જ કોઈ પણ માને. પણ કોઈ આત્મા એક આ તમારે વશમાં કરી દે ને એટલે એને આ બધા દુશ્મન જેવા લાગે, બધા દુશ્મન જેવા લાગે.
આમાં
એ એને એ મોજ એને જ લાગે, એ સુડેલ ને એ જ ગમે, એ કરે એ જ થાય, એ આત્મા વશમાં કરી લે એટલે.
આમાં
પણ મેં તને કીધું એટલું શણગાર આલજે અને થોડું ઘણું સૌનું આલજે.
આમાં
આ પાકું આઠ આવતા અઠવાડિયે તારી ઘરવાળી બે દર્શન કરવા આવશે.
એ હા.
ઓલા રવિવારે માં હું આવ્યો હતો, ઓલા રવિવારે હું આવ્યો હતો માં, અને માએ મને કીધું તું, મેં મારા ઘરના જતા રહ્યા છે, એને મને કીધું તો આ રસ્તો કરી દો માતાજીનો. મેં કયા ગુનાથી માં વૈયા ગયા કે આવી જશે આ રવિવારે, એટલે હું લઈને આવ્યો છું માતાજી, મારા ઘરના આવી ગયા છે, લઈને આવ્યો છું મારે. ઓલા રવિવારે હું રોતા રોતા આવ્યા હતા હું મારા બે છોકરા, અને માતાજીએ કીધું આ રવિવારે હું લઈને આવીશ, તું તારે હારે આવશે, એટલે લઈને આવ્યો છું માં. મારા ઘરના જતા રહ્યા હતા. હા, ઘરેથી જતા રહ્યા હતા, આ અત્યારે હારે રહ્યા. આ રવિવારે અત્યારે હારે આવશે તો જ બકે. પછી પોલીસ સ્ટેશને હું ગયો માં, મારી હારે નહોતા, પછી દૂધની બાટલી માને એટલે પછી તરત હારે આવ્યા. પછી પોલીસ સ્ટેશને મારા વિરોધમાં બધું લખાવતા હતા, પણ માતાજીની મેં બાટલી માની દૂધની, એટલે તરત પછી હારો હારે આવ્યા. મારા બેન મારા પાટલા ઘરે તરત અહીંયા આવી ગયા હતા.
જ્યાં રવિવારે તું કહેતો તો માં મારી ઘરવાળી આવતી નથી, અને માં મારા છૂટાછેડા ને હારે માં મારા હમા વિરુદ્ધ મારા વિરુદ્ધ બોલાય અને મારા વિરુદ્ધ કેસ ચાલે, માં આનો રસ્તો કરી આલો આજ ને કે માં આ બાળકો રોવે, માં માટે રોવે, આ બાળકો હસતા થઈ જાય, આવો મારો શબ્દ હતો. ગયા રવિવારે બોલ્યો તો તું, ઘરે ગયા રવિવારે મેં કીધું તું કે આવતા રવિવારે તું લઈને આવીશ, કે માં તારી હારે આવશે, તારી હારે આવશે, આવો મારો શબ્દ હતો ને.
હા માં, તું જ લાવી, તારી સિવાય કોઈ ન લાવવા માં. અને પોલીસ સ્ટેશને વિરોધમાં લખાવતા પછી માં મેં કીધું ને ચોકલેટ લઈને આવી, હારે ચોકલેટ લઈને ગયો તો પછી તરત આવી મારે બાટલા લઈને ગયો, એટલે મારા વિરોધમાં બધું લખાયું તોય આવી.
વિરોધ લખાવા વાળી તારા હમું વિરોધ, તારા વિરોધ, તારો વિરોધ કરવા વાળી અને વિરોધમાં લખવા વાળી લખાવા વાળી ઈ તારે હારે આવે ખરા?
હા, પણ મારી
રૂપાલી જોગણીનો મારો શબ્દ હતો કે આવતા રવિવારે હું લઈને આવીશ તો તારી હારે આવશે.
હા માં, માં તારી ઉપર જ મને વિશ્વાસ હતો માં, અને તું જ લાવી. એટલે રોતો રોતો આવ્યો તો મને તો રાત કરતા કરતા લાવી માં તું હસતા હસતા માં તું લાવી મને રૂપાળી જોગણી ડબુડીમાં લાવ્યા મને, મારા છોકરા સામે જોયું માં તે. હા, ઘર સંસાર વસાયો મેં. મારું નામ રાજુભાઈ રામજીભાઈ નારોલા, સુરત થી.
અંકલેશ્વર વાસી ઈ ઈ ઈ જબરા જબરા દેવદુખ હોય તો મારું કીધેલું દીકરા, જો કદાચ મને ભટિયાણી માતાને મને ભટિયાણી માતાને વેહળો મનેલો હશે, મારો સુડદો મનેલો હશે, અને મારો આખો ડ્રેસ જો પથ્થર ફાટી જાય એવા કામ કરીશ દીકરા.
શું આ એમનું કામ નથી? જે ઘરવાળી જે દિવસે ઈ એના વિરુદ્ધ લખાવતી હોય અને વિરોધ લખાવવા વાળી એનો ગુસ્સો કેટલો હોય, શું લખાવવાળી આવે ખરા ઈ? પણ એનો વેહડો માનેલો હતો. અને મારો શબ્દ દીકરા એ પથ્થર ફાટી જાય, હું ભટિયાણી માતા કોમ કરીશ, મોની જોજો દીકરા. આ એના પુરાવા. તારા બાળકો પર દયા આવી મને. તારા બાળકો અરે રે આવા બાળકો હોય અને મા વિના માથી અડગા થતા હોય અને મા વિના રહી શકતા, અરે રે રહી શકતા હોય અને મા ઈ મા હોવા છતોય તો મને દયા આવી કે લાય આ પરિવારને ભેળો કરું, આ પરિવાર આ પરિવારને ભેળો કરીશ. તારા ઘરની તારા ઘરની આગળ ઈ સુડેલ માતા ઊભી અને સુડેલ માતાને સવણું આલજે, ચોખાનું નિવેદ આલજે અને પાંચ કિલો દોણા નાખજે, તારા ઘરમાં ગજિયા મટી જાય દીકરા.
હા માં, હા માં, માં ફરીવાર આ કામ ન કરે ને એવું માં તું ધ્યાન રાખજે માં. અને તને તું માં જાણે છે તે કેટલી વાર આ ગુના એને કરી વાળ્યા છે, પણ હું બાજી મુઠ્ઠી લાખની રાખતો જ માં.
એક
હા માં, હા માં, હા માં,
એક ચોખા સવણું અને પાંચ કિલો દોણા, આ પાંચ કિલો દોણા કામ કરશે દીકરા.
એ હા માં.
નિવેશ તો ઠીક, નિવેશ તો બધા હાલતા હોય પણ પુણ્ય ઈ પુણ્ય પાંચ કિલો દોણા દીકરા. હા, આર આ શબ્દે તને એવું લાગતું વારે ઘડીએ વારે ઘડીએ જાતી હતી, પણ હવે હવે પછી ત્રણ મહિના સુધી હરંગ તારું ઘર છોડીને નહીં પણ તારા ઘરમાં ગજ્યો ના થાય ને તો મોંજે રૂપાલી જોગણી માતા બોલી હતી દીકરા. હા, સમજી લેજી. મારું મારું હોથીલું મારું હોથીલું દીકરા કોઈ દી ખોટું ના હોય, અને ખોટું હોય ને તો આ દીકરી મારા હમ ઊભી ના હોય આ દીકરા.
રામ રામ માડી. માં મારે મંગળ જાહેર કર્યો હતો માં, એકવીસ મંગળવાર આપ્યા હતા મને. મને મંગળ ફળ્યો છે. કામ ધંધામાં કંઈ મન ચાલતું નહીં હતું, હવે કામ ધંધો સારો ચાલે છે.
પેલા શું થતું હતું?
કામ ધંધામાં મન ચાલતું નહીં હતું માં, અને કામ ધંધો બિલકુલ બંધ થઈ ગયો હતો માં. હા, પછી સારું થયું.
પછી શું થયું? માળી પછી માળી શું બતાવ્યું?
મંગળ ગ્રહ બતાવ્યા.
એ તમે કર્યા, જે ફળ્યા, તો હવે શું થાય છે?
હા, તો મંગળ ફળ્યા. હા, હવે કામ ધંધો ચાલુ છે, સારું છે.
કામ ધંધો ચાલુ થઈ ગયો ને?
હા હા માં.
ખરું માળી.
કુળદેવી જોઈએ તમારે?
હા માં.
આવો કુળદેવી આવો, સાઉન્ડ માતા કુળદેવી.
રામ રામ.
જે વ્યક્તિ કુળનો દીવો જોડતો ના હોય આટલી ઉંમરે, તો એના કેટલા બધા દેવ વચ્ચે નડતા હશે ત્યારે આજ સુધી જોણી ના શકે હોય વ્યક્તિ.
સાચી વાત.
આટલી ઉંમરે કુળનો દીવો જોડતો ના હોય તો કેટલા બધા દેવ એને વચ્ચે પડ્યા હોય તો કુળદેવી સુધી પહોંચવા દીધો હોય. શું મારી મારા હોમે અને મને પહેલી વાર પૂછે છે એવું તો છે નહીં. તારા વડીલોય કઈ જગ્યાએ પૂછા તો કરી હોય કુળદેવી માટે, ચૂપચાપ બેહી રહ્યા હોય ખરા?
હા
કુળદેવીને તો પહેલાથી વર્ષોથી ઇતિહાસથી પૂછતા આવ્યા હોય, તો વડીલો નથી પૂછતા એટલે તો તને ખબર નથી.
હા.
વડીલો પૂછતા હોત તો તને ખબર હોત.
હા.
કેટલા સમયથી ખોવાઈ ગયેલી, કેટલાય સમયથી. તો આજ ઈ મળતી ના હોય તો એનું કારણ શું પૂછ્યું નહીં હોય કોઈ વડીલે? કુળદેવી શોધવાનો પ્રયત્ન નહીં કર્યો હોય. કુળદેવી વગર કોઈ રે ખરા? ચોરાશી ખાતા વગર ચાલે એને, પણ કુળદેવી વગર કોઈ ના ચાલે. તો ભલે સાઉન્ડ માતાને પૂજા ચાલુ કરજે અને દિયાબત્તી ચાલુ કરી અને ઘરની માને ઘરમાં બેહાડી અને પછી તારા દેવનું પૂછજે મને.
હા.
પૂજે તારું મૂળે ઘર નખોજી વધારે નડે બધાને, બધાને વધારે નખોજી ધરતું હોય એટલે આને તારા ઘરની બાજુમાં નખોજ્યું.
હા.
એ તારા ઘરની બાજુમાં નખોજ્યું એટલે એ તારે દિવાલે દિવાલે જ નડે.
હા.
આ તમારી દિવાલ એની દિવાલની પાછળની બાજુ વાળી બાજુ વાળો ગાળો તે પેલા ઈ.
હા હા ખાચું માં મારા ભાઈને ત્રણ દીકરી છે.
હા.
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 મૂળે દાદા બે, દાદા મેં એકનો વસ્તાર ને એકને વસ્તાર જ નહીં.
હા માં.
આ શું કે ઈ નખોજ્યું કે તો ઈ નખોજ્યું આગળથી નખોજ્યું હેડી હેડી આવી.
હાચું. હા.
તારા કુટુંબમાં જો દીકરીઓ વધારે પણ દીકરા ઓછા.
હા.
આ તાર ગણતરી કરવી તો કરી લે.
સાચી વાત.
દીકરીઓ વધારે પણ દીકરા ઓછા. આખા કુટુંબમાં બે ચાર છ ને હાથ ઘરની વસ્તુ થાય.
સાચી વાત.
થાય ને?
હા.
એ હાથે ઘરમાં જો આ હાથે ઘરને નખોજ્યું લાગે.
હા માં.
દાદા વાળું દાદા વાળું હાથે ઘરને નખોજ્યું લાગે. ઈ નખોજા ઘરવાળા, ઈ નખોજા દેવ, નખોજની મેલડી. અને એમાં દીકરી દીકરી ઉતર્યા.
હા.
જેને એક શિકોતર માતા.
હા.
અને શિકોતર માતા એ બાર શિકોતર માતા
હા.
હા.
કહેવાય ઘણી જગ્યાએ, પણ એ બાર શિકોતર ને આગળ કોઈ વાત વધતી નથી. હું તને એ કહીશ કે બાર શિકોતર માતા એટલે દાદાની જે દીકરીઓ હતી, જે દાદા નખોજ્યું ને એ નખોજાની દીકરીઓ હતી. એ દીકરી એ ભગવાનના ઘેર દીકરી અને એ બાર શિકોતર બની એટલે એ બાર શિકોતર તમને લાગે, હાથે કરીને લાગે.
હા માં.
એ બાર શિકોતર માતા દીકરીઓમાં દુઃખ ને વહુમાં દુઃખ.
હા માં. હા માં.
કોઈના માથા દુખે, કોઈને છાતી દુખે, કોઈને પગ દુખે.
માં એવું થાય છે ઘણી વાર
મારા ઘરવાળાને એ જ થાય છે માં.
થતું હોય એવું લાગે માં. આ છાતીમાં બેસી જાય કોઈક વાર. ઝાંઝરીનો ઝણકાર બી આવે ઘરમાં, જૂના ઘરમાં. હા.
એ બાળ શિકોતર માતા આ માથું દુખાડે, આ પગના તળિયા બાળે.
હા, બેસી જાય પાસે પાસે બેસી જાય.
એ બેસી જાય ને જોંધરીવાળી તો પછી કહું છું તને, પણ આ બાળ શિકોતર નું સમજી લે પેલા.
હા માં.
જોંધરીવાળી તો સવણામ મોની છે, પણ બાળ શિકોતર સવણામ ની મોને, હક હક જોઈશે એને.
હા હા.
નખોજણી જેનું નખો છું દાદા વખતનું, જેને તારા બાપની ફઈઓ કહેવાય, ઈ ફઈ હતી ને એ ફઈ આઈને ભગવાનના ઘેર જતી રહી નાની સગડી.
હા.
વાપરેલું ખરા?
હા માં, એવું છે.
ભલે ઈ બાળ શિકોતર બની ભોજા જયંતી, અને બાળ શિકોતર બની એટલે બાળ શિકોતર ને પૂજવી પડે ને, એ બાળ શિકોતર ને કોઈ પૂછતું પૂછતું નથી એટલે તમારે પૂછવી પડે.
નથી,
જો બધા ના મોને તો કોઈ નહીં, તમે મોનો.
હા માં.
તમે મોનવાનું ચાલુ કરો, તમને હારું ઘર બની આલે. તમારે ઘરની જરૂર પણ ઘર બનતા આ બાળ શિકોતર માતા હારું ઘર બની આલે. અને બાળ શિકોતર માતાનો જે વ્યવહાર એનો ન્યાય છે, ન્યાય મળી જાય, એનું ઘરે મળી જાય અને તમારા કુળનો દીવો મળી જાય. બાળ શિકોતર માતા બીજી એક સંતરી સતી માતા. તમારે વાત હવે હવે જોંધરીવાડીની માતા, જોંધરીવાડી માતા એ તો આખા એરિયા લાગે. જોંધરીવાડી માતા એટલે ગોગા મહારાજની એક સુડેલ હોય, એ સુડેલ સાથીઓ બેહી જાય અને સાથીઓ બેહેલી બાજુ ઊંઘ્યા હોય ને એટલે કોઈ હોબરે નહીં, બુઓ ગમે તે હું હું કરો એક વાર પગ ખેંચો એવું લાગે.
હા હા. હા માં, એવું થાય ઘણા વાર એવું થાય, હાથ બી ખેંચે એવું થાય.
ઈ ઈ તળિયાની સુડેલ છે. એટલે તમે હાલ મારી મારી જે મને મને જે પૂછો છો ને એ બે શિકોતર હો. એક તો એક તો તળિયાની સુડેલ અને એક તો બાર શિકોતર માતા. બાર શિકોતર ને કુળના દેવ બિહારની પૂજા ચાલુ કરો અને તળિયાના દેવને નિભી ચાલો એટલે ઘરમાં રાહત થઈ જાય. અને પછી આગળ આગળ પૂછવું તો મને પૂછ્યું.
હા માં, હા માં.
એ બાબુ આવ્યો આવડો.
હા માં, સપનામાં બી તમે બતાડ્યું માં, નાનો બાળક કે મારો ન્યાય કરજો, આવું બી બતાડ્યું.
તને સપનામાં કીધું?
હા માં કીધું.
એ હાલ જ આવ્યો, મેં તને કીધું ને.
પણ માં કોઈ માનતો નહીં મારું.
અરે ગોડી, પણ મેં તને સપનામાં કીધું તો તારે પહેલા ના કહેવું જોઈએ, તારે હેડવાનું થયું. આ તો એ ફરીથી આવ્યો એટલે મેં તને કીધું કે નેનો બાબો આવ્યો.
હા.
તો તું બોલે સપનામાં કીધું તું?
હા કીધું તું માં. માં હા.
નાનો દિયર છે.
હા માં, હા.
સમજણ પડી?
હા હા માં, હા હા માં, મારી સાસુ આવું વાત કરે છે.
નાનો દિયર છે, ચડ્ડી પહેરેલો.
હા હા માં.
ઈ તારી જોડે હાલ ઉભો. એ નાનો દિયોર એને મને કીધું, મને ખબર નથી. ઈ ચડ્ડી પહેરેલો બોલ્યો કે અમારી ભાભી થાય તો એ નાનો દિયોર થયો કે નહીં?
હા થયો માં. રામ રામ માં.
માં dhabudi ma કે મારી સાસુ માં એવા વાત કરતા. હા, આવો આવો એમ બધું વાત કરતા. હા.
હવે આને નાનો પૂર્વજ કહેવાય ને,
હા,
બાળ પૂર્વજ કહેવાય ને. ભલે ભલે ભલે. તો હવે તમારે શું કરવું જોઈએ? પૂજવું પડે ને?
હા માં.
ભલે. કોઈ માનતા નથી તને?
ના,
એ બોલે મને કોઈ માનતું નથી.
હા,
નથી માનતા તમે?
ના, નહીં માનતા.
કોઈ નહીં માનતા માં.
કેમ નથી માનતા? પૈસા જોઈએ તમારે? મમ્મી તો જાણે જાણે, પણ સપનામાં કીધું ને એનો પૂર્વજ ને એનો બાળક, તે છતાંય નથી માનતા. કેમ નથી માનતા બધા?
માતાજી હમણાં બે ચાર દિવસ પહેલા સપનામાં આવ્યું હતું માતાજી, તો મેં કીધું માતાજીને ત્યાં પૂછી લેશું, નામ લે લખાવીને એવું વિચાર્યું અમે.
હા, માડી માડી કે અમે કરશું એમ.
ભલે જાઓ જાઓ.
માડીને પહેલા પૂછીને પછી કરીશું.
ઈ ઈ પૂર્વજને તમારી ઈચ્છા કરીને
હા,
હા માં.
ઈ બાળકને, અને ઈ બાળક કામ કરશે એવું તો કોઈ નહીં કરે.
હા હા માં.
રામ રામ માં. માં.
બાળક ઈ બાળક છે ને, ઈ બાળક કરે બાળ શિકોતર માતા ખોવાઈ જાય તો હાથમાં જલ્દી ના આવે, કારણ કે બાળક કહેવાય.
હા માં.
હા
તો માતા ઊભી હોય તો વસી થઈને નીકળી જાય.
હા માં. હા માં.
માતાઓના ટોળા ઉભા હોય, માણસોના ટોળા ઉભા હોય તો વસી થઈને નીકળે. તો આ તો બાળ પૂર્વજ
હા માં.
મોટો જીન હોય ને ઈ ઈ હાથમાં નથી આવતો, તો આ ગુજરાત કોકને વળગ્યો ને સોટે ને તો કોઈના હાથમાં ના આવે, જિંદગી બરબાદ કરી નાખ્યું નહીં.
હા માં.
હા માં.
રામ રામ.
રામ રામ રામ. જાઓ એને ઈ પૂર્વજની જમાડો હો.
હા માં.
બાળકને જે ભાવતું હોય
હા માં.
રોટલો શાક મેલતા નહીં, તીખું લાગશે બાપડાને.
હા માં.